ગોપાલગ્રામ આંગણવાડી 25 કેન્દ્રના કર્મચારીની વિદાય સમારંભ યોજાયો. ધારી તાલુકાના ગોપાલગ્રામમાં આવેલ આંગણવાડીના કર્મચારી આશા વર્કર કિરણબેનની વયમર્યાદા પૂર્ણ થતાં વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાકર અને શ્રીફળ આપીને વિદાય આપવામાં આવી. કાર્યક્રમમાં ગોપાલગ્રામ સરપંચ હરેશ ભાઈવાડા તથા ભાજપ આગેવાન પ્રતાપભાઈ વાળા સહિતના વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આશા વર્કરના કર્મચારી દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું.
આજરોજ આંગણવાડી નંબર 25ના કિરણબેન કુબાવત આજે વયમર્યાદા નીચે નિવૃત્ત થયા. એ બાબતમાં આજે બધાએ સામૂહિક ભેગા થઈ અને બેનને વયમર્યાદા.
ગીતાબેન મહેતા છે. ગોપાલગ્રામ મુકામે કેન્દ્ર નંબર 25માં કિરણબેન કુબાવતની આજે ઉંમર મર્યાદા કારણે નિવૃત્તનો કાર્યક્રમ ગોઠવ્યો છે. એમાં બધા બહેનો હાજર રહ્યા છે. અમે ચારે આંગણવાડીના બહેનો, કિરણબેન, અમે ખૂબ સારી રીતે, કિરણબેન 25-26 વર્ષથી નોકરી કરે છે. બધા બહેનોને ખૂબ સહકાર આપ્યો છે. ખાતાકીય બાબતે બધી રીતે અમે બધા બહેનો હળી મળી અને ચારે ખૂબ જ સારી રીતે કિરણબેનની કામગીરી બહુ સારી છે.
રિપોર્ટર પ્રતાપભાઈ વાડા, ધારી, અમરેલી, RTV news.